ઉત્તરાયણ તહેવાર અનુસંધાને જાહેરનામાની અમલવારી કરવા માટે પતંગ દોરી વેચનાર વેપારીઓ સાથે પાળીયાદ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. પાળીયાદ પોલીસ સ્ટેશન ખાતે આગામી ઉત્તરાયણ તહેવાર અનુસંધાને પાળીયાદ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી પીડી વાંદા સાહેબની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં પાળીયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના પતંગ વેચનાર વેપારીઓ અને અન્ય આગેવાનોની પોલીસ સ્ટેશન ખાતે મિટિંગમાં જાહેર રહેલ. આ ઉત્તરાયણ તહેવારમાં દરેક ગામડાઓમાં શાંતિનો માહોલ જળવાય તે સારું જરૂરી સમજ આપવામાં આવી અને ઉત્તરાયણ તહેવાર અનુસંધાને સરકારશ્રીના જાહેરનામા થઈ આવેલા સૂચનાઓ મુજબ અમલવારી થાય અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ઉત્તરાયણ તહેવારની ઉજવણી કરવા જરૂરી સૂચનાઓથી વાકેફ કરી માર્ગદર્શન આપવામાં આવ્યું અને દરેક વેપારીઓને ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી, glass coated nylon thread, Chinese sky લેન્ટર્નના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ ઉપર પ્રતિબંધ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. આવી ચાઇનીઝ દોરી નહીં વેચવા સમજ આપવામાં આવી અને વેપારીઓ આગેવાનોને આ તહેવાર દરમિયાન સુલેહ શાંતિનો ભંગ ન થાય તે સારું તકેદારી રાખવા સમજ આપવામાં આવી હતી.